વિશ્વના સૌથી મોટો ધાર્મિક મેળો એટલે પ્રયાગરાજમાં ચાલી રહેલો મહાકુંભ મેળો. દેશમાં દર 12 વર્ષે ચારમાંથી એક સ્થાને કુંભનું આયોજન કરવામાં આવે છે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sanvaad Gujarati અને હું છું આપની સાથે હિરેન શાહ. જ્યારે 12 કુંભ પૂર્ણ થાય ત્યારે એક મહાકુંભ આવે છે. આમ એક મહાકુંભને આવતા કુલ 144 વર્ષ લાગે છે અને જે માત્ર મહાકુંભ પ્રયાગરાજમાં તેનું આયોજન કરવામાં આવે છે. કુંભ મેળો 12 વર્ષે એકવાર આવે અને મહાકુંભ મેળો તો 144 વર્ષે એકવાર આવે. આવો અમૂલ્ય મહાકુંભ મેળો આપણને જોવા અને જાણવા મળે તે આપણી જિંદગીનો અમૂલ્ય અવસર છે. છેલ્લો મહાકુંભ મેળો 1881માં યોજાયો હતો. આનાથી સ્પષ્ટ થાય છે કે કોઈ પણ વ્યક્તિ જીવનમાં માત્ર એક જ વાર મહાકુંભમાં સ્નાન કરવાનું પુણ્ય મેળવી શકે છે, જ્યારે અમુક પેઢી તો મહાકુંભને જોઈ પણ નથી શકતી. આ મહાકુંભ એટલે ધાર્મિક અને ભવ્ય સનાતન હિન્દુ ધર્મની આસ્થાનું પ્રતીક છે. મહામંડલેશ્વરો, ઋષિ મુનિઓ, શંકરાચાર્ય, સાધુ સંત, નાગા સાધુ, સંન્યાસી અને સનાતન ધર્મીઓ માટે જીવનનો મોટામાં મોટો ધાર્મિક અવસર છે. પરંતુ આજે અમુક લોકો, અમુક પત્રકારો, અમુક યુટ્યુબવાળાઓ તેમના નજીવા ફાયદા માટે મહાકુંભની ધાર્મિક મહિમા, સાધુ સંતોની મહિમા, નાગા સાધુઓની મહિમા જેવી વાતો અને સનાતન ધર્મનો પ્રચાર છોડીને ન બતાવવાની વાતો, જેમ કે કોઈ બાળકીની આંખો સુંદર છે, કોઈ સાધ્વી માના રૂપના વખાણ કરે છે, કોઈ સાધુ છે જે મુંબઈ આઈઆઈટીમાંથી ભણીને આવ્યો છે. શું મહાકુંભની મહિમા આ છે? ના, મહાકુંભની મહિમા આ નથી.
મહાકુંભ આ લોકોનું મહત્વ છે? ના, મહાકુંભમાં આપણી પ્રાચીન સંસ્કૃતિ, જે હજારો વર્ષથી યોજાતો આ કુંભ, આપણા મહામંડલેશ્વરો, આપણા ઋષિ મુનિઓ, શંકરાચાર્યો, અખાડાઓ, નાગા સાધુઓ, સાધુ ભગવંતો, ત્રિવેણી સંગમમાં સ્નાનનું મહત્વ, આ બધું છોડી આપણે ભૌતિકતાની પાછળ દોડી રહ્યા છે અને આ ક્યાં સુધી યોગ્ય છે? અમુક લોકો પોતાના ફાયદા માટે મહાકુંભને જે ખોટી રીતે ચિતરી રહ્યા છે, કદાચ એવું પણ શક્ય બને કે આની પાછળ સનાતન હિન્દુ ધર્મને બદનામ કરવાની પણ કોઈ ષડયંત્ર હોઈ શકે, તેની પણ શક્યતા નકારી નથી શકાતી. Sanvaad Gujarati ના દરેક દર્શક મિત્રો અને તમામ જાહેર જનતાને અમારી બે હાથ જોડીને નમ્ર અપીલ છે કે મહાકુંભ 144 વર્ષે એકવાર આવે છે. મહેરબાની કરીને સ્વાર્થ વૃત્તિ છોડી ભક્તિના રંગમાં, વૈરાગ્યના રંગમાં, સાધુ સંતોના સત્સંગના રંગમાં રંગાઈને આપણે આપણા જીવને શિવ કેવી રીતે બનાવી શકાય અને આપણને મોક્ષની પ્રાપ્તિ કેવી રીતે થાય, ત્રિવેણી સંગમમાં સ્નાન કરીને મોક્ષની પ્રાપ્તિ કેવી રીતે કરી શકીએ, આપણે તેના માટે વિચારવું જોઈએ, આપણે તેની ચિંતા કરવી જોઈએ. નમસ્કાર મિત્રો.